અંજાર ના સતાપર ગામ નજીક ભયાનક અકસ્માતમાં બેના મોત, માતા પુત્રનું ઘટના સ્થળે મોત, ચાર લોકો ઘાયલ. આજે સવારના ભાગમાં અંજારથી સતાપર વચ્ચેના માધવ વિલા નજીક એક ગંભીર માર્ગ અકસ્માતમાં સર્જાયો હતો. પ્રાથમિક માહિ- મળતી માહિતી મુજબ એક ક્રેટા કાર અને બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેના કારણે ઘટના સ્થળ પર જ માતા પુત્રના કરુણ મોત નીપજ્યા હતા. મૃતકોમાં શરીર શરદગીરી મહેશગીરી ગોસ્વામી તથા તેમની માતા સવિતાબેન મહેશભાઈ ગોસ્વામીનો સમાવેશ થાય છે. બંને માતા પુત્રએ ઘટના સ્થળે જ દમ તોડી દીધો હતો. ઘટનામાં સાક્ષી અમિતભાઈ, ઉંમર અંદાજે દસ વર્ષને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તાત્કાલિક વધુ સારવાર માટે ભુજ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતમાં કુલ પાંચથી વધુ લોકો ઘાયલ થયા છે, જેમાંથી ચારની હાલત ગંભીર હોવાથી વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે. સ્થાનિક લોકોએ અને એકસો આઠ ઇમરજન્સી ટીમે ઘટના સ્થળે પહોંચી ઘાયલોને હોસ્પિટલ ખસેડાયા હતા. પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. રિપોર્ટર દીપક આહિર, કચ્છ.